મુકેશભાઈ દેવાભાઈ આઠવ, ગામ ચારણ સમઢિયાળા.
અત્યારે હાલ તમે તાલુકા પંચાયતે ઉપવાસ આંદોલન પર બેઠા છો, સમગ્ર મામલો શું છે, વિગત શું છે?
મામલોમાં એવું છે સાહેબ, અમે આજે 2023માં અમને પ્લોટ અમારા લેઆઉટ કમિટીમાં પાસ થયેલા છે, પ્લોટ અમને મળેલા છે, અમારા નામ એમાં આવી ગયેલા છે, પણ આ લોકો ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત કોઈ ધ્યાન દેતું નથી અને ખોટે ખોટી રીતે એકવાર અમને બીએસએનએલ વાળાની જગ્યા હતી, એમાં અમને પ્લોટ માપી અને સનતો સોંપી દીધેલી હતી. અમારે બાંધકામ ચાલુ કરવાનું હતું, એટલે અમે જેમ લેવાઈ ગયા કે ભાઈ અમને સોંપો, અમારે બાંધકામ ચાલુ કરવું, તો એ લોકો એવું કીધું કે આ બીએસએનએલ વાળાની જગ્યા છે, એટલે સનતો પાછી લઈ લીધી હતી અને એવું કીધું હતું કે જયેશભાઈ રાદડિયા હસ્તકે તમને સનતો આપવામાં આવશે, એમ કરીને આ લોકોએ સનત પાછી લઈ લીધી હતી. આજે અમે વારંવાર સાહેબને મૌખિક રજૂઆત કરવા છતાં પણ આ લોકો હજી સુધી આ 6 મહિના થયા અમને હેરાન કરે છે અને કાંઈ અમારું પ્લોટ આપતા નથી.
સનતો કોના દ્વારા પાછા લેવામાં આવી હતી અને ત્યાં ક્યાંક દબાણોના પણ પ્રશ્નો છે, એ દબાણનો પ્રશ્ન
આ દબાણ તો આજે અમારા ગામમાં લગભગ 23 વાર 23 પ્લોટમાં દબાણ કરેલું છે, છતાં આ લોકો કોઈને માથાકૂટ કરવા માંગતા નથી અને કોઈ છોડાવવા માંગતા નથી.
સનતો કોના દ્વારા તમને આપવામાં આવી હતી અને પાછી પણ કોના દ્વારા ખેંચવામાં આવી?
સનદ ગ્રામ પંચાયત દ્વારા દેવામાં આવી હતી. ગ્રામ પંચાયત અને મંત્રી, સરપંચ અને ગ્રામના જે સભ્યો હતા એ બધા દ્વારા અમને આપવામાં આવી હતી અને પાછી એ લોકોએ ધારાસભ્યનું નામ દઈ અને લઈ લીધી હતી કે એના હસ્તકે તમને આપવામાં આવશે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળની રણનીતિ શું રહેશે?
અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આજે આખો દિવસ ઉપવાસ કરશું અને કાલે જો અમે આજ સુધીમાં નહીં થાય તો કાલે અમે આત્મવિલોપનની ચીમકી આપીએ છીએ.
ચારણ સમઢિયાળા ગામમાં બે લાભાર્થીઓ પ્લોટ વિહોણા છે, જેને પ્લોટ મળવાનો હુકમ થઈ ગયેલા છે પણ હજુ સનદ નથી મળેલી. ત્યાં હાલ જે ગામતળ છે ત્યાં મોટા ભાગે દબાણ છે, એ દૂર કરવાની કાર્યવાહી હાલે છે અને છતાંય એને જો વહેલા પ્લોટ જોતા હોય એવી એની માગણી હોય તો આપણે ગામતળ નિમનો હુકમ મળી જાય તો નવો નકશો બનાવી શકાય અને ત્યાં પ્લોટ આપી શકાય. ગામતળ નિમનો હુકમ મામલતદાર કક્ષાએ શોધખોળમાં ચાલુ છે અને આજે પ્રાંત ઓફિસમાં પણ શોધખોળ માટે જઈએ છીએ, મળી જાય તો 1-2 દિવસમાં એને પ્લોટ આપી દેવામાં.
એટલે 1-2 દિવસમાં જ મળી જશે?
તૈયાર છે, બધું તૈયાર છે, એના નકશા તૈયાર છે, એની સનદો તૈયાર છે, માત્ર ખાલી સહી કરવાની વાત છે. જો આ હુકમ મળી જાય તો કામગીરી પૂરી થઈ જાય એમ છે.
એટલે સર, એ લોકોને એવી ચીમકી, આત્મવિલોપનની પણ ચીમકી આપે છે કે જો એક દિવસમાં અમને નહીં મળે તો આત્મવિલોપન કરશે, તો આ બાબતે
એવું આપણે નહીં કરવા દઈએ, પૂરી ટ્રાય કરશું કે એ લોકોને પ્લોટ મળી જાય.
તે પહેલાં મળી જાય ને?